જય કિસાન. તમે જોઈ શકો છો, ફુવારાની લેટર ફાટી ગઈ છે એટલે વધો કરવા હવે હેડ્યા છે ઈંડમ. તમે જોઈ શકો, હવે સરસ મજાના ઈંડા પડ્યા છે. હવે સરસ મજાના ફુવારા ઊભા છે. ફુવારા છે, ઈંડા ભાવે છે. સરસ મજાના ઈંડાને માલીઓ આવી છે. તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં જો સરસ મજાના ઈંડાને અસલ માલ આવી ગઈ છે. એવા સરસ મજાના ઈંડાના અસલ માલ આવી ગઈ છે. તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં એવા સરસ મજાનો અસલ પાક આવ્યો. સરસ મજાના ઈંડાના માલી આવી ગઈ છે ને, જોઈ શકો છો. એરંડા જોઈ શકો છો, એવા સરસ મજાના એરંડા પડ્યા છે. એવા સરસ મજાના ફુવારા ફિટ કરેલા છે, પણ કોઠારી કંપનીના કોઠારી કંપનીના ફુવારા ફિટ કરવા છે. તમે જોઈ શકો છો, આ ઈંડાની માલી પણ આવી ગઈ છે, કાશી માલ. સરસ મજાના ઈંડા પડ્યા છે. અમારા બ્લોકમાં તમે જોડ્યા રહેજો. સરસ મજાના અસલ એરડા પડ્યા છે.